વર્ણિવેશરમણીય દર્શનમ મંદહાસરુચિરાનનાંબુજમ પૂજિતમ સુરનરોત્તમૈર્મુદા ધર્મનંદનમહં વિચિંતયે. અસતો મા ષડગમય, તમસો મા જ્યોતિર્ગમય, મૃત્યુર્મા અમૃતમ ગમય. ઓમ શાંતિ શાંતિ શાંતિ. અસ્મદ્ગુરુ સમારંભામ નાથયામૂન મધ્યમામ લક્ષ્મી વલ્લભ પર્યંતામ વંદે ગુરુ પરંપરા. આજની જ્ઞાન સભાની અંદર પધારનારા બધા જ ભગવદ ભક્તોને VedantAacharya પુરાણ ઇતિહાસ આચાર્ય MA philosophy Shastri રાકેશભાઈના હેતપૂર્વક જય સ્વામિનારાયણ. ભક્તો, આજની આ જ્ઞાન સભાની અંદર આપણે બધા સદગુરુ ગોપાળાનંદ સ્વામીની વાત નંબર 419ની ટિપ્પણીમાં જય વિજયને સનકાદિક ઋષિનો શાપ થયો તે કથા ખોટી રીતે રજૂ કરાય છે તેનું દિગ્દર્શન આ વિષય પર થોડી વાર શ્રવણ કરશું. તો બધા જ શ્રોતાગણો એકાગ્ર મને કરીને આ પ્રવચન શ્રવણ કરે અને એમાં પણ જે પેલા વાતોના આચાર્યો છે તેઓ તો એકાગ્ર મને કરીને આ પ્રવચન શ્રવણ કરે અને એને આત્મસાત કરી લે. તો હમણાં સ્વામિનારાયણ સંપ્રદાયની કેટલીક સંસ્થાઓમાંથી, અર્થાત કે પ્રાઇવેટ સંસ્થાઓમાંથી સદગુરુ ગોપાળાનંદ સ્વામીની વાતો નામનું એક પુસ્તક છપાઈને પ્રકાશિત થયું છે. અને એ વાતોમાં, એટલે કે મૂળ વાતોમાં કેટલીક વાતો સમજાવવાને અર્થે કોઈક લેખકે ટિપ્પણી લખેલી છે. એમાં 419 નંબરની વાત, જે વાત આ પ્રમાણે છે કે જળ ભરતને જ્ઞાન રહ્યું ને જય વિજયને કેમ ન રહ્યું? તેનો ઉત્તર કરતા સ્વામી બોલ્યા કે જે જય વિજયની મતિ સાપિત હતી ને જળ ભરતની ન હતી, માટે તેને જ્ઞાન જન્માંતરને વિશે પણ રહ્યું. હવે આની ટિપ્પણીની અંદર લેખક લખે છે કે જય વિજય પૂર્વે ક્ષત્રિય હતા, શિકાર માટે વનમાં ગયેલા અને આવતા એક જળાશય આગળ આરામ લીધો. ત્યાં કોઈ ભગવત ભક્તના પક્ષે કરીને મૃત્યુ થયું, તેથી વૈકુંઠને પામ્યા, પણ વાસના રહી ગઈ. એટલે લક્ષ્મીજીને વૈકુંઠના એક મહેલમાંથી બીજા મહેલમાં જતા જોયા એટલે વિકાર થયો. તેવામાં સનકાદિક આવ્યા અને કામાત ક્રોધો ભી જાયતે એ પ્રમાણે કામમાંથી ક્રોધ થયો અને સનકાદિકનું અપમાન કર્યું. આ વાસનામય દોષને ટાળવા માટે સનકાદિકે શાપ દીધો, માટે તેમને પોતાના આશ્રમ કે સ્થાનનું ભાન ન રહ્યું. આ પ્રમાણે અહીં આ વાતો પ્રકાશિત કરનારા લેખકે ટિપ્પણીની અંદર આવા શબ્દો લખેલા છે, પરંતુ એઓએ જે આ કથા બતાવેલી છે એ કથા એઓએ ક્યાંથી લીધી એનું કોઈ પ્રમાણ આપેલું નથી. જ્યારે શ્રીમદ ભાગવત છે, પદ્મપુરાણ છે ઇત્યાદિકનું અવલોકન કરીએ તો ત્યાં જય વિજય પૂર્વજન્મમાં કોણ હતા ઇત્યાદિ બધી જ વાતો એ પુરાણોની અંદર લખેલી છે. સર્વપ્રથમ આપણે અહીં જે એ વાત લખાયેલી છે કે જય વિજયે લક્ષ્મીજીને વૈકુંઠ લોકમાં એક મહેલથી બીજા મહેલમાં જતા એમને જોવામાં ફેર પડી ગયો અને એને લઈને તેઓને સનકાદિકનો શાપ થયો. આ વાત પર થોડો વિચાર કરીએ અને પછી જય વિજયના પૂર્વજન્મની વાત આપણે વિચારશું. તો અહીં જે આ કથાની અંદર એવું કહેલું છે કે જય વિજય વૈકુંઠ લોકના દ્વારપાલ તરીકે નિયુક્ત હતા અને લક્ષ્મીજીને એક મહેલમાંથી બીજા મહેલમાં જોતા એમને જોવામાં ફેર પડી ગયો અને એને લઈને એઓને સનકાદિક ઋષિનો શાપ થયો. આ વાત સંપૂર્ણપણે ગલત છે, કારણ કે ભગવાન સ્વામિનારાયણે 8 ષટ્શાસ્ત્રમાં જેને સ્થાન આપેલું છે એવા શ્રીમદ ભાગવતના તૃતીય સ્કંદના 16મા અધ્યાયના 30મા શ્લોકમાં શ્રીમદ નારાયણ પોતાના સ્વમુખે કહે છે કે એતત પુરૈવ નિર્દિષ્ટમ રમયા ક્રુદ્ધયા યદા પુરા અપવારિતા દ્વારી વિશંતિ મયુપારતે. અર્થાત કે એકવાર હું યોગ નિદ્રામાં સ્થિત થયેલો હતો ત્યારે તમે દરવાજે પ્રવેશતા લક્ષ્મીજીને રોક્યા હતા. તે સમયે તેમણે ક્રોધિત થઈને પહેલેથી જ તમને આ શાપ આપી દીધો હતો. કહેવાનું તાત્પર્ય એ છે, એક સમયની વાત હતી, શ્રીમદ નારાયણ ભગવાન વૈકુંઠ લોકમાં યોગ નિદ્રામાં લીન હતા અને એવા સમયમાં લક્ષ્મીજી મહેલમાં પ્રવેશ કરે છે અને જય વિજય એમને રોકે છે. ત્યારે ક્રોધાયમાન થયેલા લક્ષ્મીજી તેઓને શાપ આપે છે કે જાઓ, તમારું વૈકુંઠ લોકથી પતન થશે. આટલી વાત આ ભાગવતની અંદર જોવા મળે છે. જ્યારે અહીં એવું લખેલું છે કે જય વિજયને લક્ષ્મીજીને જોવામાં ફેર પડી ગયો હતો.
આ લેખકને ખબર નથી કે આ જે વૈકુંઠ લોકની વાત થાય છે એ રમા વૈકુંઠની છે, જેની સ્થિતિ ભગવત પ્રસાદજી મહારાજે શ્રીમદ ભાગવતની ભક્તરંજની ટીકામાં સત્યલોકથી નીચે અને તપલોકથી ઉપર બતાવેલી છે. અને ત્યાં ટિપ્પણીની અંદર એવું પણ લખેલું છે અને ટીકામાં પણ એવું લખેલું છે, તથા બીજા ભાગવતના ટીકાકારો પણ કહે છે કે આ રમા વૈકુંઠમાં પણ કાળ કે માયાનો પ્રવેશ નથી, કારણ કે પરબ્રહ્મ પરમાત્મા પોતે ત્યાં સ્વયં બિરાજમાન છે. હવે પરમાત્મા જ્યાં બિરાજમાન હોય ત્યાં કામ છે, ક્રોધ છે ઇત્યાદિકનો વિકાર કેવી રીતના થવાનો? એટલે આ વાત અહીં જે લખાયેલી છે સંપૂર્ણપણે ગલત છે. જય વિજયને લક્ષ્મીજીને જોવામાં કોઈ ફેર પડેલો ન હતો. ભગવાન યોગ નિદ્રામાં ગરકાવ હતા અને લક્ષ્મીજી મહેલમાં પ્રવેશ કરે છે ને તે વખતે જય વિજય એમને રોકે છે, એટલે લક્ષ્મીજી ક્રોધાયમાન થઈને એમને શાપ આપે છે. આ પ્રમાણેની કથા ભાગવતની અંદર જોવા મળે. જ્યારે અહીં આ ટિપ્પણીની અંદર આ મહામૂર્ખ સંપાદન કરનારા લેખકે કંઈક જુદી જ કથા બતાવેલી છે. એટલે આ કથા જે છે એ સંપૂર્ણપણે ભાગવતથી વિરુદ્ધ છે, એટલે માનવા યોગ્ય થતી નથી. એ જ લેખક અહીં જય વિજયના પૂર્વજન્મની વાત કરતા લખે છે કે જય વિજય પૂર્વજન્મમાં ક્ષત્રિય હતા. શિકાર કરવાને માટે વનમાં ગયેલા અને આવતા એક જળાશયે એઓ આરામ કરવા માટે બેઠા, ત્યાં કોઈ ભગવત ભક્તના પક્ષે કરીને મૃત્યુ થયું, તેથી વૈકુંઠ લોકને પામ્યા હતા. પરંતુ એઓની આ વાત પણ સંપૂર્ણપણે ગલત છે, કારણ કે પુરાણોની અંદર આ જય વિજયના એક જન્મની કથા નથી, એના પૂર્વના બે જન્મની કથા તથા પછીના ત્રણ જન્મની કથા જોવા મળે છે. જેમ કે પદ્મપુરાણ ઉત્તરખંડ અધ્યાય 110માં એક કથા આવે છે. કથા એવી છે કે તૃણબિંદુ નામના એક ઋષિની કન્યા, જેનું નામ હતું દેવહતી, તેના લગ્ન કર્દમ ઋષિની સાથે થયા હતા અને એના થકી બે પુત્ર પ્રગટ થયા હતા, જેનું નામ હતું જય અને વિજય.
બંને ભાઈઓ બાળપણથી જ ભગવાનના એકાંતિક ભક્ત હતા અને એની ભક્તિથી વશ થઈને ભગવાન શ્રીમન નારાયણે એમને પોતાના દર્શન આપેલા હતા. બંને ભાઈઓ વેદ વેદાંગના પ્રારંગત વિદ્વાન હોવાથી એક વખત મરુત રાજા જ્યારે યજ્ઞ કરે છે ત્યારે એ યજ્ઞની અંદર આ બંને ભાઈઓને નિમંત્રિત કરે છે. જય નામના જે ભાઈ છે તેને મરુત રાજા બ્રહ્મા તરીકે નિયોજે છે અને વિજયને યાજક તરીકે નિયોજે છે. યજ્ઞ પૂર્ણ થયા બાદ બંનેને પુષ્કળ પ્રમાણમાં દક્ષિણા આપવામાં આવે છે. દક્ષિણા લઈને જ્યારે બંને ઘરે આવે છે ત્યારે દક્ષિણાની વહેંચણી બાબતની અંદર બંને વચ્ચે કલહ થાય છે. એ કલહની અંદર જય જે છે એ વિજયને શાપ આપી દે છે કે જા તું મગર થઈ જા, અને વિજય જે છે એ જયને શાપ આપી દે છે કે તું હાથી થઈ જા. ત્યારબાદ આ શાપ આપી એ બંને જણા અત્યંત પશ્ચાતાપ કરે છે, ભગવાન વિષ્ણુનું સ્તવન કરે છે, એટલે ભગવાન વિષ્ણુ તેઓની સન્મુખ પ્રકટ થાય છે. ભગવાન વિષ્ણુ એને ધીરજ આપે છે કે તમે બંને જણા મારા ભક્ત છો, એટલે તમારી વાણી મિથ્યા તો ન થવી જોઈએ. તમે બંને જણા અનુક્રમે ગ્રાહ અને ગજેન્દ્રની યોનિને તો પામશો, પરંતુ એ યોનિની અંદર પણ હું તમારો ઉદ્ધાર કરવા માટે આવીશ. જય અને વિજય તે પછી પોતાના દેહનો ત્યાગ કરે છે અને જય જે છે એ પુલ્હાશ્રમ પાસે આવેલી ગંડકી નદીની અંદર મગર થાય છે અને વિજય જે છે એ નદીના આજુબાજુના તટની ઉપર રહેલા વનની અંદર હાથી થઈને વિચરણ કરતો હોય છે. એક દિવસ આ હાથી જે છે એ જલ ક્રીડા કરવા માટે ગંડકી નદીની અંદર આવે છે, ત્યારે એ હાથીનો પગ જે છે આ મગર જે છે એ પકડી લે છે અને તે વખતે પૂર્વજન્મની સ્મૃતિ એ લોકોને અખંડ રહેલી હોવાથી એ હાથી ભગવાન વિષ્ણુનું સ્તવન કરે છે. ભગવાન વિષ્ણુ જે છે ત્યાં પ્રગટ થાય છે અને મગરને પોતાના સુદર્શન ચક્રથી મારી એનો ઉદ્ધાર કરે છે અને ગજેન્દ્રનો પણ ઉદ્ધાર કરી એ બંને જણાને વૈકુંઠ લોકની અંદર લઈ જાય છે અને પોતાના દ્વારપાલ તરીકે નિયુક્ત કરે છે અને ત્યાં એનું નામ હોય છે જય અને વિજય. એક સમયની વાત છે, સનકાદિક ઋષિ એ વૈકુંઠ લોકની અંદર પ્રવેશ પામતા હોય છે ત્યારે આ જય અને વિજય જે છે એ સનકાદિકનું અપમાન કરે છે. સ્કંદ પુરાણની અંદર આવંત્ય ખંડ અવંતી મહાત્મય અધ્યાય 63ની અંદર કહ્યું છે કે જય અને વિજય જે છે એ સનકાદિકને ધક્કો મારીને ફેંકી દે છે અને એને લઈને એ લોકો મૂર્છા પામી જાય છે. એવા જ સમયની અંદર ભગવાન ત્યાં ઉપસ્થિત થાય છે. પોતાના કરકમલના સ્પર્શથી એ સનકાદિકનો સ્પર્શ કરે છે, ત્યાં સનકાદિક જે છે જીવિત અર્થાત કે જાગ્રત અવસ્થાની અંદર આવી જાય છે અને પછી ક્રોધાયમાન થઈને એવો બંને જણા ને શાપ આપે છે. સનકાદિક ઋષિ આ જય અને વિજયને શાપ આપતા કહે છે કે તમે લોકો વૈકુંઠ લોકની અંદર રહેવાને લાયક નથી, માટે તમે ધરાતલની ઉપર આસુરી યોનિની અંદર પ્રગટ થાઓ. 3 જન્મ પર્યંત તમારે આસુરી યોનિની અંદર રહેવું પડશે, ત્યારબાદ તમે પુનઃ વૈકુંઠ લોકની અંદર આવી જશો. સનકાદિક ઋષિનો શાપ થવાથી આ જય અને વિજય જે છે એ ધરાતલની ઉપર મહર્ષિ કશ્યપની ભાર્યા દિતિ થકી હિરણ્યકશિપુ અને હિરણાક્ષ રૂપે પ્રગટ થાય છે. એમાં હિરણ્યકશિપુનો વધ નરસિંહ ભગવાન કરે છે અને હિરણાક્ષનો વધ જે છે એ વરાહ ભગવાન કરે છે. ત્યારબાદ એ લોકોનો પાંચમો જન્મ જે છે એ રાવણ અને કુંભકર્ણના રૂપની અંદર થાય છે. વિશ્રવા મુનિની ભાર્યા કૈકશી થકી રાવણ અને કુંભકર્ણનું પ્રાગટ્ય થાય છે અને એ યુદ્ધની અંદર ભગવાન શ્રી રામના હાથે વીરગતિની પ્રાપ્તિ કરે છે. અને ત્રીજા જન્મની અંદર આજ રાવણ અને કુંભકર્ણ જે છે એ શિશુપાલ અને દંતવક્રના રૂપની અંદર પ્રગટ થાય છે. એમાં શિશુપાલનો જન્મ જે છે એ દમઘોષ અને શ્રુતશ્રવા થકી થાય છે અને દંતવક્રનો જન્મ જે છે એ કરુષ દેશના નરેશ જે છે એને ત્યાં થાય છે. બંને જણા ભગવાન શ્રી કૃષ્ણની સગી ફોઈના દીકરા છે. શિશુપાલનો વધ ભગવાન શ્રી કૃષ્ણ ઇન્દ્રપ્રસ્થની અંદર કરે છે અને દંતવક્રનો વધ જે છે એ ભગવાન શ્રી કૃષ્ણ રણ મેદાનની અંદર કરે છે. દંતવક્રનો વધ થાય છે અને દંતવક્ર જે છે એ પુનઃ ભગવાન શ્રીમન નારાયણના વૈકુંઠ લોકની અંદર જતો રહે છે.
આ પ્રમાણે જય વિજયના પૂર્વના બે જન્મની અને પછીના ત્રણ જન્મની કથા પુરાણોની અંદર જોવા મળે છે. પરંતુ આ ગોપાળાનંદ સ્વામીની વાતોનું જેણે સંપાદન કરેલું છે અને એને ટિપ્પણીથી અલંકૃત કરેલી છે, એ મૂર્ખ ચક્ર ચુડામણીને ઇતિહાસ અને પુરાણની કથાનું કોઈ જ્ઞાન નથી. જો ઇતિહાસ અને પુરાણની કથા એ જાણતો હતે તો અહીં આ ટિપ્પણીની અંદર આવી વાત લખતે નહીં, કારણ કે એણે જે આ ટિપ્પણીની અંદર જે પણ કંઈક લખેલું છે એ સંપૂર્ણ રીતે પુરાણોની કથાથી વિરુદ્ધ છે. માટે એ ક્યારેય પણ માનવા યોગ્ય થતું નથી. એટલે જે લોકોએ આ લખેલું છે એ લોકોએ આ અંશ કાઢી દેવા વિનંતી, કારણ કે આ પ્રમાણે લખી એ પોતાની મૂર્ખતા સિદ્ધ કરે છે. અત્યારે આ ગોપાળાનંદ સ્વામીની વાતો સ્વામિનારાયણ સંપ્રદાયની કેટલીય સંસ્થાઓમાંથી પ્રકાશિત થયેલી છે. મૂળ સંપ્રદાયના મંદિરોમાંથી તો આ પ્રકાશિત નથી થઈ, પરંતુ સ્વામિનારાયણ સંપ્રદાયમાં રહીને જે સ્વામિનારાયણ સંપ્રદાયથી પૃથક છે એવી આ સંસ્થાઓમાંથી આ સ્વામીની વાતો પ્રકાશિત થઈને બહાર આવેલી છે. અને એ સંસ્થાઓની અંદર પણ કેટલા વિદ્વાનો છે, શું એ વિદ્વાનોએ આ વાત તપાસી નહીં કે અહીં કેટલી ભૂલ કરેલી છે? શું એ લોકોએ શ્રીમદ ભાગવત, પદ્મપુરાણ, સ્કંદ પુરાણ ઇત્યાદિ પુરાણોનું અધ્યયન નથી કરેલું? કારણ કે મોટા મોટા વેદાંતાચાર્ય ઇત્યાદિકના લેબલ લગાવીને એ લોકો ફરે છે. શું એ લોકોનું ધ્યાન આ બાબત પર ન ગયું? હું એ લોકોને પ્રશ્ન કરું છું કે તમે લોકો વિદ્વાન છો, શું કરો છો? આટલી મોટી ભૂલ થાય છે અને એને પણ તમે નજરઅંદાજ કરી દો છો. માટે ભક્તો, આ સ્વામીની વાતોની અંદર 419મી વાતની ટિપ્પણીમાં જે પણ કંઈક લખાયું છે એ સંપૂર્ણપણે વિરુદ્ધ છે. જે લોકોને આ સંબંધની અંદર એક શાસ્ત્રીય ચર્ચા કરવી હોય તો રાકેશ શાસ્ત્રી એને માટે તૈયાર છે. ટેલિફોન નંબર લખી દઉં, 93276 14083. આટલું કહીને હું મારા પ્રવચનને અહીં વિરામ આપું છું. સર્વે સંતુ નિરામય, સર્વે સુખીનો ભવંતુ, સર્વે ભદ્રાણી પશ્યંતુ, મા કશ્ચિત દુઃખ ભાગ ભવેત. અસ્તુ. જય સ્વામિનારાયણ.